ગુજરાત સરકાર દ્વારા ક્લીન અને ગ્રીન યાત્રાધામનું સૂત્ર જ્યારે સમગ્ર ગુજરાતમાં ગામે ગામ શહેરે શહેર અને સરકારી તથા બિન સરકારી તમામ સ્થળોએ આપવામાં આવ્યું છે ત્યારે નવનીતનગર પંચાયતે પ્રાથમિક શાળા ગ્રુપ શાળા નંબર દસ તાલુકો ભુજ અને જિલ્લો કચ્છમાં વિવિધ સંસ્થાઓ દ્વારા તે શાળાને વૃક્ષોનું દાન આપવામાં આવ્યું હતું જેમાં મલય સ્મૃતિ ટ્રસ્ટ નિકેતન ફાઉન્ડેશન અને લાયન્સ ક્લબ ઓફ ક્વીન દ્વારા વિવિધ છોડવાઓ શાળાને ભેટ મળેલા છે નવનીતનગર શાળામાં છેલ્લા કેટલાક વર્ષોથી જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન દ્વારા ઇકો ક્લબ અંતર્ગત મળતી ગ્રાન્ટમાંથી છોડવાઓનું વાવેતર ખાતર વિવિધ સાધનો વસાવવામાં આવ્યા છે અને સમયાંતરે વિવિધ સંસ્થાઓ દ્વારા શાળાને નંદનવન બનાવવા માટે દાન મળતું રહે છે શાળાની અંદર પચ્ચીસ જેટલા વૃક્ષોનું વાવેતર બાળકો અને શાળા પરિવાર મારફતે એક જ દિવસમાં કરી સરકાર સરકારશ્રીના ગ્રીન અને ક્લીન યાત્રાધામોની સાથે સાથે ગ્રીન અને ક્લીન શાળાઓનું સૂત્ર પણ સાર્થક કરવા આ શાળા સતિબદ્ધ થઈ છે શાળાના આચાર્ય કૃપાબેન નાકર અને હેમલતાબેન દાવડા તેમજ ગ્રુપ શાળાના આચાર્ય યોગેશભાઈ જરદોસ દ્વારા તમામ ટ્રસ્ટ અને દાતાશ્રીઓનો તથા જિલ્લા શિક્ષણ તાલીમ ભવનના પ્રાચાર્ય કમલેશભાઈ મોતાનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો આગામી સમયમાં પણ આ શાળા ઇકો ક્લબમાં સર્વશ્રેષ્ઠ કામગીરી કરવાનો સંકલ્પ કરેલ છે શ્રી નવનીતનગર પંચાયતી પ્રાથમિક શાળામાં અમારી શાળાની અંદર અત્યારે જ્યારે ગ્રીન સિટી અને આપણા સરકાર શ્રી ગુજરાત રાજ્ય દ્વારા પણ ક્લીન અને ગ્રીન યાત્રાધામોની શરૂઆત થઈ છે ત્યારે અમારી શ્રી નવનીતનગર પંચાયતી પ્રાથમિક શાળા તાલુકો ભુજ જિલ્લો કચ્છમાં પણ અમારા બાળકો દ્વારા આ વિવિધ સંસ્થાઓમાંથી અમને વૃક્ષારોપણ માટે છોડો આપવામાં આવ્યા છે હું એ તમામ સંસ્થાઓનો આભાર વ્યક્ત કરું છું કારણ કે વૃક્ષો હશે તો જ જમીન હરિયાળી થશે અને તો જ વરસાદ આવશે એટલે અમારી શાળાના નાના નાના ભૂલકાઓ દ્વારા અમે અમારી શાળામાં આજે વૃક્ષારોપણનું અનેક બધા છોડોનું વાવેતર કર્યું છે આ સાથે આસોપાલવ લીમડો દાડમ જેવા નાના નાના વૃક્ષો પણ અમે છેલ્લા કેટલા વર્ષોથી અમારી શાળામાં એને વાવ્યા છે અને આ તમામ બાળકો મારફતે અમે તેનું જતન પણ કરી રહ્યા છીએ